નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. અનુરાગ કશ્યપના ફિલ્મ એની જોવા જઈએ ને તો પહેલાં થોડુંક આમ બીક લાગે આમ મનમાં, કારણ કે એમના પ્રોપગેન્ડા ફેલાવવા માટે બહુ જાણીતા છે. આ સીધી અને સ્પષ્ટ વાત છે. આ ફિલ્મ જ્યારે શરૂ થઈ ત્યારે પહેલા સીનમાં એવું લાગ્યું કે બોસ ચાલુ થઈ ગયા હતો, પણ લકીલી અને એક રીતના કહો તો બહુ સારું કર્યું કે બાકીની ફિલ્મમાં કોઈ પ્રોપેગેન્ડા નથી. શરૂઆતમાં થોડાક સેક્યુલર થવાનો પ્રયાસ એમણે કર્યો, પણ that is fine. હવે પેલું કહેવાય ને કે માણસની ટેવ તો પેલો ચોર ચોરી સે જાય પર સીના ચોરી સે ના જાય, એમ એવું છે. એટલે એના શરૂઆત તો એમણે એનાથી કરી, પણ બાકી ફિલ્મમાં એ એવું કરવાથી દૂર રહ્યા છે. તો લગભગ ત્રણ કલાકની, એટલે ત્રણ કલાકમાં એક બે મિનિટ જ ઓછી હોય એવી આ ફિલ્મ એટલે કે નિશાનચી કેવી છે એનો રિવ્યૂ આપણે અહીંયા કરવા જઈ રહ્યા છીએ. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા. તો સૌથી પહેલાં વાત કરીએ વાર્તાની વાતની. બબલુ અને ડબલુ બે જોડિયા ભાઈ છે અને અમુક કારણોસર એમના પિતા રહ્યા નથી અને એમની માતા ઉપર એમનો આખો ભાર આવી ગયો છે. બબલુ જે છે નાનપણથી જ શું કહેવાય પેલા ક્રાઇમના માર્ગે જતો રહે છે, જ્યારે ડબલુ છે એ બહુ ભોળો છે અને જન્મતા વેત જ મા, એટલે એના બબલુ કરતાં ડબલુ જે છે એ પાંચ મિનિટ મોડો જન્મે છે, એટલે મા ગમે તે હોય એને વધુ પ્રેમ કરે છે. એટલે માની છાયામાં રહીને થોડો નરમ અને વિવેકી અને ઓછું બોલનારો એવો એ થઈ જાય છે. હવે આમનું જીવન બગાડનાર જે વ્યક્તિ છે એ અંબિકા પ્રસાદ એવું આ એની માતા માને છે, અને એનું કારણ એવું છે કે એણે એના પિતાને બહુ ભોળવ્યા હતા અને જેનો કારણે એના પિતાનું અવસાન થયું. તો એનાથી એ દૂર રહેવાનું કહે છે બંને છોકરાઓને, પણ અંબિકા પ્રસાદને તો એના વિના ચાલે નહીં, એટલે એ બબલુને ભોળવે છે અને ક્રાઇમના માર્ગે લઈ જાય છે. એક ઘટના એવી બને છે કે એક છોકરી છે રિંકુ, એ બબલુને મળે છે ક્યાંકથી, એટલે એક પર્ટિક્યુલર સિક્વન્સ છે અને એમાં એને રિંકુ સાથે પ્રેમ થઈ જાય છે, રિંકુની પાછળ પડે છે અને પછી જે અંબિકા પ્રસાદ છે એની સાથે આ છોકરીને કારણે જ બબલુને થોડો મિસઅન્ડરસ્ટેન્ડિંગ નહીં કહું પણ એને મતભેદ થાય છે અને એ એને છોડી દે છે, અંબિકા પ્રસાદને, છોકરીને નહીં. પછી જાતે પેલું કહેવાય ને કે સ્ટાર્ટઅપ કરે છે ગુંડાગીરીનું, અને એમાંથી આખી વાર્તા ચાલુ થાય છે આ ફિલ્મની. અને ત્યાં એક પોઈન્ટ ઉપર એ ફિલ્મ પતે છે. હવે વાત કરીએ રિવ્યૂની. તો ફિલ્મની આ પહેલો ભાગ છે, એટલે હું આ કોઈ સ્પોઇલર નથી, હું તમને ખાસ કહેવા માગું છું કે તમે જ્યારે ફિલ્મ જોવા જાઓ ત્યારે એ રીતના જોજો કે આ પહેલો ભાગ છે. મેં એ રીતના નહોતો જોયો એટલે મને આ ફિલ્મ હું જુદી રીતના જોઈ રહ્યો હતો, પણ જેવું છેલ્લે આવ્યું કે this is the end of part one, ત્યારે એમ થયું કે ઓકે, તો આ વાર્તા હજી આગળ વધશે. એટલે અહીંયા જે મને અધૂરપ લાગી કે કંઈક વધારે પડતું અમુક લાગ્યું કે બહુ બોરિંગ લાગ્યું, એ ખરેખર એવું નથી. એટલે રિવ્યૂ શરૂ કરું એ પહેલાં આ એક વાત તમને કહી દઉં. અને મૂવી પતે પછી પણ બેસજો થિયેટરમાં, ક્રેડિટ્સ આવી જાય પછી પોસ્ટ ક્રેડિટ સીન પણ એક છે દોઢ બે મિનિટનો, એટલે એ આગળ એક વાત કરે છે, તો આ એક ધ્યાન રાખજો. હવે રિવ્યૂની વાત કરીએ તો સ્ક્રિપ્ટ સારી છે, સ્ક્રિપ્ટ બાંધી રાખે છે તમને, પણ જે અમુક સીન છે ને, હવે અનુરાગ કશ્યપે એમ કહ્યું હતું કે તમે આ ફિલ્મ જોશો તો ગેંગ ઓફ વાસેપુરને ભૂલી જશો, પણ ગેંગ ઓફ વાસેપુરને ભૂલાય એવું તો નથી, એ વારે વારે યાદ આવે એવું આ ફિલ્મ જોતા થઈ ગયું. ત્રણ કલાકની ફિલ્મ હોય તો તમારે એનો પેસ રાખવો જોઈએ સતત. ફરીથી એનિમલ યાદ આવે કે ત્રણ કલાક વીસ મિનિટની મૂવી, પણ તમને ક્યાંય તમને એવું ના થાય કે આ બોર થઈ ગયા, કારણ કે એક પછી એક સીન આવતા જાય. અહીંયા સીન એક પછી એક આવે છે, પણ સિક્વન્સ જે આવે છે ને એને આ અનુરાગ કશ્યપે બહુ બહેલાવી છે. એટલે એક સિક્વન્સ જે ત્રણ ચાર મિનિટમાં પતી જાય એને દસ બાર મિનિટ સુધી એમણે લંબાવી છે, એને કારણે કંટાળો વધુ આવે છે. પ્લસ આપણે આ વાર્તાની સ્ટોરીને એ બી સી ડી ઈમાં જો વહેંચી દઈએ ને તો ઈથી ને ડીથી ચાલુ થાય ત્યાં વચમાં એ આવી જાય અથવા તો સી આવી જાય, પછી પાછો બી આવે, પછી એ આવે, પાછો ઈ ઉપર જઈએ, પાછો પાછો તમે સી ઉપર લઈ જાઓ. એને કારણે પણ ફિલ્મની ગતિ ક્યાંક ક્યાંક રોકાય છે અને એને કારણે કોક વાર કંટાળો આવે છે. એની બદલે જો A B C D E M કરીને ફિલ્મને આખી બનાવી હોત ને અને ત્રણ કલાકની હોત ને, તો આ જે લાંબા સિક્વન્સ મેં જે કીધા ને એ પણ સહન થઈ જાત. પણ અગેન એનો મતલબ આવો છે જ નહીં કે ફિલ્મ નથી ગમતી અથવા તો ગમી નથી એવી વાત નથી. એક એવી વાર્તા, કાનપુર શહેર અને એના આવા જે હિન્દી તમે સમાચારોમાં ને બધા શબ્દો સાંભળ્યો છે, છૂટ ભૈયા, નાના મોટા ગુંડા, અને એની ઉપરનો એક મોટો ગુંડો એટલે અંબિકા પ્રસાદ, એની વાત કરવી અને એ પણ કાનપુરિયા ભાષામાં, એકદમ લોકલ કાનપુરિયા ભાષા, જેમ કે કંટાપ ને આવા બધા શબ્દો તમને ત્યાં સાંભળવા મળે. અને મિર્ઝાપુર જેવી મને ડાયલેક્ટ આ વધુ નજીક લાગી, ક્યું બે ક્યાં કરો બે, મતલબ એ કર લો કે બે, આ પ્રકારના જે ડાયલેક્ટ છે એ આમાં વધુ જોવામાં આવે છે. એ વસ્તુ મજા કરાવે છે અથવા તો એ વસ્તુ તમને કંઈક ફ્રેશનેસ આપે છે. ફિલ્મ શરૂ થાય છે અને એના જે ટાઇટલ્સ આવે છે એ સંપૂર્ણ હિન્દીમાં છે અને જાણે કોમિક્સના હોય ને ફોન્ટ અને એ રીતનું છે, અને ઇંગ્લિશમાં એક જ વાર આવે, જે ફિલ્મનું નામ, મુખ્ય નામ તો હિન્દીમાં જ આવે છે, પછી ઇંગ્લિશ અને ઉર્દુમાં બાદમાં આવે છે. તો એક આ ફ્રેશનેસ લાગી. વાર્તા નવી છે એક રીતના જોઈએ તો, પણ ઓવર the top નવી નથી, એટલે કે ઓહો આ તો કંઈક સાવ આપણે નવું જ જોઈ લીધું એવું નથી. બદલાની વાત છે, ઇમોશન્સની વાત છે, હિંસા છે, રોમાન્સ છે, આ બધું જ છે. કોઈક વ્યક્તિનું ભોળપણનો લાભ લેવામાં આવે છે, આવું પણ છે, પણ પ્રેઝન્ટ કરવાની રીત ફ્રેશ છે. મેં કીધું એ પ્રમાણે ગેંગ ઓફ વાસેપુરનો ક્યાંક તમને રેફરન્સ આવી જાય જે રીતનું મેકિંગ છે, પણ એના જેવી તો આ નથી જ. જે પ્રમાણે અનુરાગ કશ્યપે કામ લીધું છે લોકો પાસેથી, એના કલાકારો પાસેથી, એના વિશે આપણે આગળ વાત કરીશું, એ બહુ અદ્ભુત છે. અને આખી મૂવીમાં તમને અનુરાગ કશ્યપની છાંટ દેખાશે જ, આ વસ્તુ નક્કી છે. તો આ હતો રિવ્યૂ. હવે ટેકનિકલ્સની વાત કરીએ. મને આ ફિલ્મનું જો સૌથી વધુ સબળું પાસું લાગ્યું હોય તો એ એના વીએફએક્સ છે. ડબલ રોલ છે અને આપણે ઘણા જૂના પિક્ચર જોઈએ ને એટીઝના અને એ પહેલાંના, એમાં જ્યારે ડબલ રોલ આવે ને ત્યારે રીતસર તમને લાગે કોકવાર કે આમ વચ્ચે પટ્ટી છે. પણ રેડ ચીલી જે શાહરૂખ ખાનની કંપની છે અને જે ભારતમાં સૌથી બેસ્ટ વીએફએક્સ પૂરા પાડે છે, એણે આ મૂવીના વીએફએક્સ કર્યા છે અને બહુ જોરદાર છે. એક સીન કહું, જ્યારે આ ડબલ રોલનું કેરેક્ટર છે એ બાજુ બાજુમાં બેઠા છે અને બસમાં બેસીને આવે છે, ત્યારે તડકો જે પ્રમાણે પસાર થાય છે ને, હવે નેચરલી એક જ એક્ટરે બે રોલ કર્યા છે એટલે જુદા જુદા શૂટ કર્યા હોય, પણ એક સાથે એ જે તડકો બંનેના એકના બેક પરથી અને બીજાના ફ્રન્ટ પરથી પસાર થાય છે એ દેખાડે છે કે વીએફએક્સ કેટલી ઊંચી કક્ષાનું છે. એટલે આ મને ટેકનિકલ્સની વાત કરીએ તો આ વસ્તુ મને સૌથી વધુ ગમી. કેમેરા વર્ક બહુ અદ્ભુત છે.
એક સીન છે જે જેલમાં ફાઇટનો છે, એમાં જાણે કે આપણે આ બબલુને મારતા હોઈએ ને એ રીતના કેમેરો મૂવ થાય છે, એટલે એ બહુ યુનિક મને લાગ્યું કે આ બહુ જોરદાર છે. પ્લસ અમુક જગ્યાએ ડ્રોનના શોટ છે, અમુક લોંગ શોટ્સ બહુ સરસ છે. એક સીનમાં જે ચકલી નીચે મરીને પડે છે એ બહુ જોરદાર છે. અને આવા તો ઘણા ઘણા ચમકારા છે કેમેરાના. કેમેરાનો કલર મને આછો બ્લુ લાગ્યો અથવા તો નેવી બ્લુ ખરો, પણ એને એકદમ ટોન ડાઉન કરીને લાગ્યો એવું મને આ મૂવીમાં દેખાયું અને જે આંખને ગમે એવું છે. કાનપુરના દ્રશ્યો પણ સારા છે. ફિલ્મના ડાયલોગ બહુ સરસ છે. મેં કીધું પ્રમાણે કાનપુરિયા ડાયલેક્ટમાં છે, પણ ઘણા બધા ડાયલોગ છે, એના પંચ ખૂબ સરસ વાગે છે. બીજું ગીત યુનિક છે. એક ગીત આખું ઇંગ્લિશમાં છે પણ કાનપુરિયા એમાં છે. એનું જે શરૂઆતનું જે ટાઇટલ સાથે ગીત આવે છે, યે ફિલ્મ દેખો, એ પણ બહુ સરસ છે. હા, એક હિન્દી ફિલ્મોના ટાઇટલને જોડીને એક ગીત બનાવ્યું છે, એ એ મજા કરાવે એવું છે. અને સિચ્યુએશન પ્રમાણે ગીતો આવે છે. અમુક એકે ગીતમાં કોઈ ગાતું નથી, મને યાદ નથી આવતું કે કોઈને પ્લેબેક સિંગ આમાં થયું, બધા બેકગ્રાઉન્ડમાં ગીતો વાગે છે. એટલે આ એક યુનિકનેસ છે. બીજું શું રહી ગયું? બીજું કંઈ ખાસ તો રહી ગયું નહીં. હા, ફાઇટ છે, બે ચાર થ્રિલિંગ મોમેન્ટ છે, એ સારા છે. તો વાત કરીએ હવે એક્ટિંગની. એક્ટરોએ આ ફિલ્મને એક લેવલથી ઉપર લઈ ગઈ છે, આ વસ્તુ તો ચોખ્ખી છે. જો એકાદ બે પણ નબળા એક્ટર આમાં હોત તો ફિલ્મ ડૂબી જાત, because of આની લેન્થ અને મેં કીધું એ પ્રમાણે અમુક દ્રશ્યો. તમે એક્સપેક્ટ કરી શકો કે ઝીશાન અયુબ, મોહમ્મદ ઝીશાન અયુબ પાસેથી તમે સારી એક્ટિંગ એક્સપેક્ટ કરી શકો, તમે કુમુદ મિશ્રા પાસેથી સરસ એક્ટિંગ એક્સપેક્ટ કરી શકો, તમે વિનીત કુમાર સિંહ છે એની પાસેથી તમે સરસ એક્સ કરી શકો, બીજા અમુક એક્ટર્સ છે એની પાસેથી તમે એક્સપેક્ટ કરી શકો, પણ નવા એક્ટર્સ પાસેથી આવા પરફોર્મન્સ કાઢવા એ બહુ જોરદાર છે. અને આમાં નવા કલાકારો જ છવાઈ ગયા છે. પણ આપણે છેલ્લેથી શરૂ કરીશું. રાજેશ કુમાર એટલે રોશેશ મોમા, અહીંયા એ ભોલા પહેલવાનના રોલમાં છે અને જે મેઇન પહેલવાનના હોય ને અખાડાના મોટા સૌથી, એકદમ કંટ્રોલ્ડ એક્સપ્રેશન સાથે એમણે કામ કર્યું છે. એક ગીત છે એમાં એ ખાલી આંગળી જ હલાવે છે અને એમાં પછી આ જે વિનીત કુમાર જે છે એ જાય છે તો કેમ આ ગયો આમ, એ સાથે આંગળીથી જ ઈશારા કરે છે.
અને આવા બધા એક્સપ્રેશન સાથે એ પણ સરસ એક્ટિંગ કરે છે. ત્યાર પછી વાત કરીએ ગિરીશ શર્માની. હવે આમાં એક બહુ મસ્ત વાત છે. ગિરીશ શર્માએ કુમુદ મિશ્રાના યુવાનીનો રોલ કર્યો છે, પણ ડબિંગ કુમુદ મિશ્રાએ કર્યું છે. આ ગિરીશ શર્માએ એક્ટિંગ બહુ જ સરસ કરી છે. એટલે જે કુમુદ મિશ્રાને જે જે એક્સપ્રેશન્સથી હું જેમનો ફેન છું એવા જ પ્રકારના એક્સપ્રેશન એમણે દેખાડે છે, પણ ડબિંગ એમનું કુમુદ મિશ્રાએ કર્યું છે અને જાણે કે પોતાની હાલની ઉંમરથી વીસ પચીસ વર્ષ નાના હોય ત્યારે એમનો અવાજ કેવો હશે એ પ્રકારનું ડબિંગ એમણે કર્યું છે. હવે આમાં ટેકનોલોજીનો કોઈ કમાલ છે કે નહીં I don't know, પણ જો કુમુદ મિશ્રાએ જાતે વોઇસ ચેન્જ કરીને જો આ કર્યું હોય ને તો એમની કલાને તો આપણે સલામ કરવી પડે. એમના લહેકા આપણે પકડી લઈએ એટલે ખ્યાલ આવે કે હા, કુમુદ મિશ્રા જ છે. પણ આ એક બહુ નવી વસ્તુ મને લાગી અને મને બહુ ગમી. વિનીત કુમાર સિંહ બહુ અંડરરેટેડ એક્ટર છે આપણે ત્યાંના, અને એમની એક રીલ પણ મેં જોઈ હતી કે મુંબઈમાં હવે મને પંદર સત્તર વર્ષ થઈ ગયા પણ હજી મારું ઘરનું ઘર નથી બન્યું. રીઝન આ જ છે કે આવો ટેલેન્ટેડ એક્ટર છે અને બહુ નાના નાના રોલ મળે છે. અહીંયા એમને જે રોલ મળ્યો છે બબલુ ડબલુના પપ્પાનો, જબરદસ્ત એનું નામ છે પહેલવાન, તો એમાં એક ભોળપણ, એક કુટુંબ માટે કંઈક કરી છૂટવાની લાગણી, પત્નીને અઢળક પ્રેમ કરવો કે બાળકો પ્રત્યેની ચિંતા, પ્લસ બદલાની ભાવના, ગુસ્સો, કોઈના કહેવાથી ભોળવાઈ જવું, આ બધા જ રંગ વિનીત કુમાર સિંઘે સરસ દેખાડ્યા છે. હવે આ આપણે મુખ્ય કલાકારો પર આવીએ તો મોનિક સોરી આપણે મોહમ્મદ ઝીશાન અયુબ રહી ગયા. એ કહેવાય ને કે ભ્રષ્ટાચારી પોલીસવાળો, પણ શરૂઆતમાં એવું ના હોય, શરૂઆતમાં ડ્યુટી બાઉન્ડ હોય. જેમ જેમ એને ખબર પડતી જાય કે અહીંયાથી પૈસા આવશે, અહીંયાથી મારે લાભ લેવાનો છે, અને પછી એ કેવો થઈ જાય ક્રુઅલ અને કહેવાય ને કે શઠ પ્રકારનો, એ બધા શેડ મોહમ્મદ ઝીશાન અયુબે દેખાડ્યા છે. એક સીન છે શાકભાજીની બજારમાં, જ્યાં એ મંજરી એટલે કે આ બબલુ ડબલુની મધર જે બને છે એને મેસેજ આપવા આપે છે, આવે છે ને પછી ચેતવણી આપે છે ને પછી એની છેડતી પણ કરી જાય છે. આ સીનમાં મોહમ્મદ ઝીશાન અયુબ છવાઈ જાય છે, બિલકુલ છવાઈ જાય છે. હવે વાત કરીએ મોનિકા પનવરની, જેની મંજરી જે આપણે વાત કરી એનો રોલ.
એના લિસ્ટમાં માંડ એકાદી ફિલ્મ અથવા એકાદી શું કહેવાય વેબ સિરીઝ છે. ઉંમર બહુ નથી, મને નથી લાગતું એ ત્રીસની ઉપર હોય, પણ એણે યુવાનીથી માંડીને બે ટીનેજર એટલે વીસ એકવીસ વર્ષના છોકરાઓ, જોડિયા છોકરાઓની માની ભૂમિકા અને એ પણ કુમુદ મિશ્રા સામે ટક્કર લેવાતી ભૂમિકા જે ભજવી છે, બહુ જોરદાર છે. એકદમ પાવર પેક પરફોર્મન્સ આપ્યું છે. અને આ પોસ્ટરમાં એનો ફોટો મૂક્યો એ મને બહુ ગમ્યો. નોર્મલી શું હોય છે કે આપણે ત્યાં હીરો અને પુરુષ એક્ટર્સ છવાઈ જતા હોય છે પોસ્ટરમાં, પણ અહીંયા આ પણ છે. અને હવે જેની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વેદિકા પિન્ટો, એ પણ પોસ્ટરમાં છે, કારણ કે બંનેના રોલ બહુ મજબૂત છે. હવે વેદિકા પિન્ટોની વાત કરીએ, એકદમ બિંદાસ, પણ પહેલાં બિંદાસ નથી, એની સાથે એક ઘટના બને છે. એ પહેલાં તો એ ગભરાયેલી જ હોય છે અને એના પિતાને એને સંતાડી દેવી પડે કે ભાઈ તું ચિંતા ના કર, અહીંયા સંતાઈ જા, હું તને લોક કરીને જઉં છું. પણ પછી એ ઘટના પછી એનામાં આવી જ પડે, કારણ કે ઘરે એકલું રહેવું પડે છે, ગુંડાઓની આસપાસ રહેવું હોય તો પછી એવું બિંદાસ બનવું પડે અને જાત કરવી હોય તો પછી એવા ડાન્સ પણ કરવા પડે, જે યુપીમાં આપણે જાણીએ છીએ કે કેવી રીતના ડાન્સ બધા થતા હોય છે યુપી બિહારમાં, એવી ડાન્સની એ એમાં પડી જાય છે. પણ જે રીતના એક પુરુષના લેવલનું એનું એનું કેરેક્ટર છે, પોતાની શરતે જીવતી છોકરી છે, એ ઉકસાવવામાં વેદિકા પિન્ટો જબરી મહેનત કરે છે. અને છેલ્લે એક જે સીન છે એ એના માટે, એની કેરિયર માટે કદાચ બહુ આગળ લઈ જનારો સીન બની રહેશે. હવે વાત કરીએ ઐશ્વરી ઠાકરે. જાણીને નવાઈ લાગશે કે બાળા સાહેબ ઠાકરેનો આ પૌત્ર છે. જયદેવ ઠાકરે જે બાળા સાહેબના દીકરા હતા, સ્મિતા ઠાકરે બહુ જાણીતું નામ છે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં, એમનું સંતાન છે. પહેલી ફિલ્મમાં ડબલ રોલ, સામે કુમુદ મિશ્રા, ઝીશાન અને એ બધા કલાકારો હોય અને તમારામાં જે કોન્ફિડન્સ હોય, પાછા બે અલગ અલગ દેખાડવાના, એક સ્વેગવાળો હોય, એક સાવ ભોળો હોય, તેમ છતાં તમે દેખાડો કે આ હું એક. તમે જ્યારે બબલુને જોવો ને ડબલુને જોવો ત્યારે એમ ના થાય કે આ ઐશ્વરી છે, બે અલગ અલગ કે એ કલાકારો એવું જ લાગે. અને એ એ આને ક્રેડિટ છે ઐશ્વરીની એઝ એન એક્ટર કે એણે આ કરી બતાવ્યું પહેલી. અને બોસ કોન્ફિડન્સ તો જુઓ તમે એનો યાર એક્ટિંગમાં.
પહેલી જે પાંચ મિનિટ જે છે અને જે ચોકીદાર સાથે વાત કરે છે ત્યારથી જ લાગ્યું કે આ બોસ આખું અલગ છે. બાકી જ્યારે ડેબ્યુવાળા હોય ને, ખબર નહીં કેમ એ આમ આમ એક આ કોચલામાં આમ સન આમ થઈ ગયા હોય, ક્યાંક કોક મને અડી જશે ને હું મરી જઈશ તો, એવી બીક સાથે અમુક આવતા હોય છે. પણ આના એવું કંઈ જ નથી અને બહુ જ સરસ. એટલે આ એક થોડોક મને અ, અમુક એક્ટર્સનું મિશ્રણ એમાં લાગ્યું, પણ એ જાતે પોતે બહુ આગળ આવશે એ મને આ એક પરફોર્મન્સથી તો લાગ્યું. હવે આ ફિલ્મનો બીજો ભાગ પણ આવશે, હવે ક્યારે આવશે તો થોડા દિવસમાં ખબર પડશે, પણ એના માટે આ ફિલ્મ બીજી વાર એટલે કે બીજો ભાગ જોવાનું મન થાય એવી એક્ટિંગ છે. હવે આવીએ મેન ઓફ the match. મને બહુ ગમતા કલાકારોમાં કુમુદ મિશ્રા છે. કુમુદ મિશ્રાની મારા મનમાં એક એવી છાપ થઈ ગઈ હતી કે અક્ષય કુમાર હોય ને ત્યાં કુમુદ મિશ્રા હોય જ એમ, અને એવું ઘણી ફિલ્મોમાં થયું છે. પણ એ એક્ટર અલગ છે, એ પણ છે જ આમાં. એક નેટફ્લિક્સની વેબ સિરીઝ હતી લસ્ટ સ્ટોરીઝ, તો એમાં પણ એમની પણ એક સ્ટોરી હતી અને એમાં જે આંખોમાં વિકાર દેખાડ્યો ને સ્ત્રીઓ પ્રત્યે, એ એમનું એક લેવલ હતું. અહીંયા હસતા રમતા, એટલે હસતા એટલે એમની એમ બાજા સિરિયસ એવા વિલન તરીકે, એવો જે કોકના છોકરાને યુઝ કરે છે, એ એને યુઝ કરવો છે, એ એમનું એક ઇલ ઇલ શું કહેવાય, એક કુ ઈચ્છા, ખરાબ ઈચ્છા છે. તેમ છતાં કોક વખત એને દીકરાની જેમ પણ લાડ કરે છે. આ પ્રકારનું મિશ્રણ કુમુદ મિશ્રાએ દેખાડ્યું છે. અર્ધસત્ય નામની એક ફિલ્મ હતી અને મને એ તરત સીન યાદ આવ્યો. એમાં ઓમપુરી સદાશિવ અમરાપુરકર, સદાશિવ અમરાપુરકરનો પાછી પહેલી એક મોટી ઓપોર્ચ્યુનિટી હતી અને આવી કહે છે કે ચલો તો મેં ગિરફ્તાર કરના હું, ચલો પોલીસ સ્ટેશન. તો સદાશિવ અમરાપુરકર ઠંડકથી નહીં પણ એમના ટોનમાં કહે છે કલાના, એવી ઠંડક. જ્યારે એને ઐશ્વરી સાથે કુમુદ મિશ્રાને કોઈ બાબતે અંટસ થાય છે તો કે ભાઈ આનો કંઈક રસ્તો તો નીકળે ને યાર, કંઈક કાઢો રસ્તો, ઉસ લડકી કી લાશ લેકે આઓ. એટલું સરળતાથી બોલી જાય છે, તેમ છતાં એ એ ખુન્નસ એ દેખાડે છે એ ડાયલોગમાં, એ બહુ જોરદાર છે. અને અગેન જે મેં આગળ વાત કરી કે એમણે પોતાના યંગ લુકવાળા એક્ટરને જો મશીનની મદદ ન લીધી હોય અને પોતે વીસ વર્ષ નાનો અવાજ કરીને કર્યું હોય તો હવે આનાથી વધુ તો man of the match, man of the series આપવો જોઈએ, એ એવું પરફોર્મન્સ છે એમનું. છેલ્લે એક સીન છે જ્યાં જે મંજરી છે એમના પર છવાઈ જાય છે, પણ એ છવાવા દે છે. બ્યુટી એક્ટરની આ છે કે તમે ભલે ગમે તેટલા મોટા એક્ટરો, પણ જ્યાં સ્ક્રિપ્ટની ડિમાન્ડ હોય કે અહીંયા તમારે ડાઉન પ્લે કરવાનું છે, એક બે વાર બોલવા જાય છે તો પેલી વાર તમારે તો ચૂપ જ રહેવાનું છે, તો કે હા ઓકે ઓકે હું ચૂપ રહું છું, ઠીક છે, હા ભલે, હું આટલામાં પતાવે છે. તેમ છતાં આંખોમાં વિકાર તો દેખાડવાનો જ છે. કુમુદ મિશ્રા બહુ જોરદાર. હવે વાત આવીએ ઓવરઓલ વર્ડિક્ટની, તો ધીમી ગતિ, ત્રણ કલાકનો ટાઈમ, સીનને લગભગ બધા સીનને વધારે પડતા બહેલાવા અને ગૂંચવાયેલા ફોર્મેટમાં ફિલ્મને રજૂ કરવી, આ બધા કારણોસર હું પાંચમાંથી બે સ્ટાર કાપીશ. પણ અનુરાગ કશ્યપનું જબરદસ્ત ડાયરેક્શન, ખૂબ સરસ સ્ક્રિપ્ટ, વીએફએક્સ જોરદાર, કેમેરા વર્ક એક્સેલન્ટ, કાનપુરિયા બોલી મજા કરાવે છે, ગીતો બહુ સરસ છે અને નાના એક્ટરો પાસેથી જે એક્ટિંગ કઢાવી છે, પ્લસ કુમુદ મિશ્રા જેવા એક્ટર પાસેથી મસ્ત કામ લીધું છે, આ બધું ને આ બધાને હું ભેગું કરું તો હું આ ફિલ્મને પાંચમાંથી ત્રણ સ્ટાર આપીશ. તમે જ્યારે આ ફિલ્મ જુઓ તો મને કહેજો કમેન્ટમાં કે તમને ફિલ્મ કેવી લાગી. કદાચ ટ્રેડ એનાલિસ્ટ એવું કહે છે કે શરૂઆતમાં આ ફિલ્મને બોક્સ ઓફિસ પર બહુ માન નહીં મળે, પણ વર્ડ ઓફ માઉથથી કદાચ ફિલ્મ ચાલશે. પણ જો એમ પણ નહીં થાય તો એમેઝોન પ્રાઇમ ઉપર જ્યારે આ મૂવી આવશે ત્યારે આ ફિલ્મ બહુ ચાલવાની છે, એટલું તો નક્કી છે. તો ત્યારે પણ જ્યારે પણ જુઓ ત્યારે મને કહેજો કે આ ફિલ્મ તમને કેવી લાગી. ફરીથી મળીશું, ત્યાં સુધી સોરી ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી કાયમની જેમ આવજો.